નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મોરબીમાં માટી ભરેલા ટ્રેલરમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. 48 દારૂની બોટલ અને 144 બિયર ટીન સાથે રાજસ્થાની ડ્રાઈવર પકડાયો. 11.24 લાખનો મુદ્દામાલ જપ્ત. મોરબી તાલુકા પોલીસે નાગડાવાસ ગામના પાટિયા પાસેથી માટી ભરેલા ટ્રેલરમાંથી દારૂ બિયરનો મોટો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે માળિયા તરફથી આવી રહેલા ટ્રેલરને રોકી તપાસ કરતા માટીની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રેલરમાંથી અલગ અલગ બ્રાન્ડની 48 દારૂની બોટલો અને 144 બિયરના ટીન જપ્ત કર્યા છે. આ દારૂ બિયરની કિંમત 1.14 લાખ રૂપિયા છે. પોલીસે બે મોબાઈલ ફોન અને 10 લાખની કિંમતનું ટ્રેલર પણ જપ્ત કર્યું છે. કુલ 11.24 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ટ્રેલરના ડ્રાઈવર સાજનસિંહ ઉર્ફે કાળુસિંહ કાઠત એમની ધરપકડ કરવામાં આવી છે. તે રાજસ્થાનના બ્યાવર જિલ્લામાં માલપુરનો રહેવાસી છે. મોરબી તાલુકા પોલીસે દારૂ બિયરનો જથ્થો મોકલનાર અને મંગાવનાર સહિત તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. પોલીસ ટીમના હસમુખભાઈ વોરા, શક્તિસિંહ જાડેજા અને રમેશભાઈ મુંધવાને બાતમી મળી હતી કે માળિયા તરફથી RJ 52 GA 9354 નંબરનું ટ્રેલર માટીની આડમાં દારૂનો જથ્થો લઈને આવી રહ્યું છે. આ બાતમીના આધારે મોરબી માળિયા હાઈવે પર વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે અન્ય આરોપીઓને પકડવા માટે કાર્યવાહી શરૂ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.